ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં સદસ્યતા અભિયાન શરૂ થયું છે, ત્યારે માંડવી ખાતે માંડવીના ધારાસભ્ય અને હાલના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને સદસ્યતા અભિયાન 2024ની મિટિંગ મળી. ગુજરાતના ભારતીય જનતા પ્રદેશ સંગઠન દ્વારા મંત્રીઓ તેમજ ધારાસભ્યને પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વર્ષ 2024નું સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને માંડવીના 157ના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તાર માંડવી ખાતે આવેલા વન વિભાગના સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કર્યું. સાંસદ પ્રભુ વસાવા તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તારમાં આવેલા 292 જેટલા બૂથો પર સરપંચો દ્વારા તેમજ હોદ્દેદારો દ્વારા એક બૂથ દીઠ 300 જેટલા સદસ્ય, એટલે કે એક વિધાનસભામાં 1 લાખ જેટલા સભ્ય બનાવવાનું આહવાન કર્યું છે. સાથે જ ગુજરાતના દરેક સાંસદોને 10,000 તેમજ ધારાસભ્ય અને 15,000 સદસ્ય બનાવવાનું સંગઠન દ્વારા સૂચન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નજીકના દિવસોમાં જ્યારે દેશના વડાપ્રધાન gujarat પ્રવાસે આવવાના છે, ત્યારે સદસ્યતા અભિયાન 2024માં સદસ્યતા અભિયાનમાં કેટલા સભ્યો બન્યા તેનું કારણ પણ કાઢવામાં આવશે. આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી લોક સંપર્ક સુધી પહોંચવા આ અભિયાન મહત્વની ભૂમિકા ભજવે તેવું દેખાઈ રહ્યું છે.
આજે સદસ્યતા ઝુંબેશ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ માંડવી તાલુકામાં અમારા સૌના લોકલાડીલા નેતા પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને હેઠળ આજની મિટિંગમાં સદસ્ય ઝુંબેશ બનાવવાની હતી. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આજથી તમામે તમામ કાર્યકર્તાઓ એ સદસ્ય ઝુંબેશમાં જોડાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબની જે નીમ છે, એક ભારત શ્રેષ્ઠ ભારત બને, વિકસિત ભારત દેશ બને, એ આગામી વિઝન લઈને જ્યારે ચાલતા હોય ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકરો પણ એમના વિઝન સાથે આગળ વધી રહ્યા છે અને હું માનું ત્યાં સુધી આગામી દિવસોમાં 1 લાખ આપણા સદસ્ય ઝુંબેશ બની જશે એવી મને ચોક્કસપણે ખાતરી છે. 157ના 291 બૂથ છે.
સુરેશ રાઠોડનો અહેવાલ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.